રાજસ્થાનના સિકરમાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની સિકરના ફતેહપુર પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી બસ અને ટ્રક વચ્ચે ભયાનક અકસ્માત સર્જાયો જેના દ્રશ્યો સામે આવ્યા છે બસની હાલત પરથી તમે અંદાજો લગાવી શકો છો કે આ અકસ્માત કેટલો ભયાનક હશે અકસ્માતમાં ચાર લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા જ્યારે ઓગણત્રીસ જેટલા લોકો ઘાયલ હોવાના સમાચાર સામે આવી રહ્યા છે વૈષ્ણોદેવી મંદિરે દર્શનાર્થે ગુજરાતી પ્રવાસીઓ ગયા હતા જ્યારે ગુજરાતી પ્રવાસીઓની બસ હાઈવે પર પરત ફરી રહી હતી તે સમયે આ ગમખ્વાર અકસ્માતનો ભોગ બની બસમાં ગુજરાતથી દર્શનાર્થે ગયેલા શ્રદ્ધાળુઓ સવાર હતા ગુજરાતી પ્રવાસીઓથી ભરેલી બસ પોતાના વતન પરત ફરી રહી હતી તે સમયે અકસ્માત નડ્યો હતો કલ જો એક્સિડન્ટ હોય ઉસ એક્સિડન્ટ મે અપડેટ એ કે ટોટલી 31 આદમી વ્યક્તિ ઘાયલ ઓર મૃતક હોય તો જનમે સે तीन की तो रात की मृत्यु हो गई थी उनमें से एक ट्रक चालक था एक बस चालक था एक वहाँ गुजरात पुलिस में जानकारी में आया कॉन्स्टेबल था वो उसकी मृत्यु हुई थी एक को जयपुर रेफर किया गया था जिनकी भी आज सुबह डेथ हो गई है और अभी फिलहाल ऐस के अस्पताल में नौ व्यक्ति हैं जिनका इलाज जारी है और पाँच एक व्यक्ति यहाँ दानुका अस्पताल में इलाज जारी है बाकी कुछ नॉर्मल जिनके छोटे थी उनको छुट्टी दे दी गई है सर ये कहाँ के रहने वाले थे कुछ अब जानकारी आई हो ये गुजरात निवासी हैं जो कि वहाँ वैष्णो देवी गए हुए थे यात्रा में और अब ये जा रहे थे खाटू श्याम जी सीकर दर्शन करने तो इसी दौरान चूरू बीकानेर कट है जहाँ फतेहपुर में वहाँ पे इन दोनों का रात्रि को पौने ग्यारह करीब एक्सीडेंट हो गया जिसमें करीब इकतीस व्यक्ति घायल और मृतक